આજે પરધન બોલાવે દરજી આવ્યો રે. આવ્યા રાજન દરબાર, રાજમાં પડ્યા મારા કામ, પરધન બોલાવે દરજી આવ્યો રે. અરે પ્રધાનજી, કોઈ દિવસ નહીં અને અત્યારે બોલાવવાનું કારણ?
અરે રાજન બોલાવે છે.
અરે મહારાજાને મારા પ્રણામ છે.
અરે હા દરજીભાઈ, તમને પણ મારા પ્રણામ છે.
અરે મહારાજા, કોઈ દિવસ નહીં અને અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા દરજીભાઈ, તમને બોલવાનું કારણ એ જ છે કે મારે તમારી પાસે ઘોડેલા બનાવવા છે.
અરે ભલે મહારાજા.
લ્યો આ કાપડ અને કહો કે ક્યારે ઘોડેલા બનશે?
અરે મહારાજા, કાપડના ઘોડા બનાવવા માટે 10-15 દી તો લાગે ને.
અરે નહીં કાપડિયા ભાઈ, હું તમને આજે કાપડ આપું અને કાલે મારે ઘોડેલા તૈયાર જોઈએ છે.
ભલે મહારાજા. અરે હા, અજમલ રાજાના રાજમાંથી ઘોડા બનાવવા માટે કાપડ આવ્યું છે, તો તે માટે હું મારી દરજીને બોલાવું. આજે દરજી બોલાવે દરજણ આવજે રે. આવજે આપણી દુકાન, આવજે ભાડાની દુકાન, દરજી એ બોલાવે દરજણ આવજે રે.
હલો હલો. હે બજારમાં આવે, રમતી રમતી આવે આવે, જોઈ લેજે દરજી. બજારમાં આવે, કલ્ફી ખાતી આવે, કોઈના બાપાનું નામ માને, આ નક્કી તારું વાવાઝોડું આવે.
હા મારી દરજણ, હા હા મારું વાવાઝોડું, હા
કોઈના બાપાનું નામ માને, આ નક્કી તારું વાવાઝોડું આવે. જોઈ લે દરજી.
હા વાવાઝોડું, હા.
અલા દરજી, આવી કારી ભમર રાતે બોલાવવાનું કારણ?
શું કીધું?
આવી કારી ભમર રાતે બોલાવવાનું કારણ?
એ
હા,
આ કારે ભમર રાત હે, આ હજુ પમદી ફોન એમ જઈશ એટલું અંજવાર્યું હોય
તો મને અંધારું લાગે.
તે અંધારું જ લાગે ને. આ કારા ચશ્મા હે
તો
અને વાળ કેવા?
વાળ તો વળી લોઢાના દંતી બાલ ઉરાય ને તો એવું ગુચું ના નીકળે.
હા, તો ભાઈ કારી ભમર જ લાગે ને.
હું તો મારા ફઈને ઘરે ચા પીવા બેઠી હતી.
ત્રણ હે લે
આ કણ પછી તમે ટવકો પાડે તો હું આવતી રહી.
તો જબર ઝડપ ચા જેવો ભીધો
શા માટે બોલાય?
હે.
તું શા માટે બોલાય મને?
અરે દરજણ,
હવ
તને બોલાવવાનું કારણ એ છે કે અજમલ રાજાના રાજમાંથી ઘોડા બનાવવા માટે કાપડ આવ્યું છે, તેમાં તારે મને મદદ કરવાની છે.
મદદ તો કરો, પેલા કાપડ તો બતાવો.
અરે દરજણ, ઘોડા મારે સીવવાના તો કાપડ તારે જોઈને શું કામ છે?
પણ જોવું જ પડે ને કેવું કાપડ હે, શું હે.
ખરેખર એ દરજણ, કાપડ બતાવવાની ના નહીં, પણ જોજે હોય કાપડ ઉપર નજર ના બગાડતી.
ખરેખર. હવ નહીં બગાડવું, પાક્કું પાક્કું.
ખરેખર પાકું? લે દરજણ આ કાપડ.
હલો દરજી,
બોલો દરજણ.
કો કાપડ તો બહુ મસ્ત છે.
લે, મેં તને પહેલા નતું કીધું?
કીધું જ તું, પણ હું શું કહું,
મને ક્યાં ખબર તું શું કે?
કો હવે આવું ક્યાં સુધી પહેરવાનું? હવે એક કબજો સીવી આપો ને. અમે
લે ફેશન જ તારે આની
મને આવું નહીં ગમતું, કબજો સીવી આપો.
તો. અરે દરજણ, આના કબજા ના સિવાય તો આનો તો ઘોડો બનાવવાનો.
ચમ તમે તે તો માનતા જ નહીં.
તો શું માને
હું મારા છોકરાને કહી દઈશ.
કહી દે.
અરે ગટ્ટુ
હવ
બટી આય ને, તાર બાપાને બેન કહી ગયો થઈ ગયું.
બોચી દબાઈ દે ને.
તું આય તો ખરો.
એવું હા, હેડ.
હોવે.
અરે બાબુલાલ,
વગાડો ને યાર, પવન તો હવે ચાલુ થયો તો કાર કમાનો.
હું નામ ભૂલી જઈ તે આનું નામ બાબુલાલ હે.
અલ્યા એ
माँ माँ मैं आ गया।
હા,
माँ मुझे कुछ दिखाई नहीं दे रहा।
તે અંધારે ચાહે તને દેખાય, ચશ્મા પહેરે કે નહીં?
माँ Welcome.
એવું હતું.
ફોન મેલ દો, લગ પડશે ફોન.
એ કઈ ના પડે.
ચમ બોલાય તો?
હા,
ચમ બોલાય તો?
કહું તાર પપ્પાને બેન કજ્યો થઈ ગયો.
તારો કજ્જો થયો એમ હું મારો ધંધો મેકીને આવતો રહ્યો.
ચમ?
દર્પણ વેચતો હતો
દર્પણ તો કઈ હે નહીં અંદર.
એટલે કાચ તો એ માટે ઘરે મૂકીને આવ્યો. ઉતારમાં તો કોઈ ફૂટી ના જાય એટલે કોઈ કાચ ભલે ઘરે રહ્યો
એવું હતું. એમ એમ લઈને આવ્યો.
હોય. ચા મારા બાપા ચા.
આ ઉભા ને.
હાચું કેમ શું જૂઠું બોલે?
ચમ?
તો આવા તો કેટલાય ખાતર ભરે.
ના, એ તાર પપ્પા હે.
તો વાત કહું,
હવ
2 વર્ષ પહેલા તો એ તો જાડા જાડા નતા.
ત્યાં બીજું ઘરના મારી મેં
એટલે તારા હિસાબે મારે અંગૂઠા આલીને નામ બદલાવના આધાર કાર્ડમાં,
તે ખાલી બાપના નામ ચેકી નાખવાના, બીજું બધું એમ એમ રાખવાનું.
પણ આમાં ને આમાં ભરતરામ તો મારું લોહી ચડી જાય. તો
એ તાર પપ્પા જ છે.
એટલે શું કહેતા હતા
એટલે રાજમાઈન કાપડ આવ્યું હોય.
તે એને કઈ હુજુ નહીં હોય તે ઠેઠ રાજમાં પાપડ લેવા છે
કેમ? એટલે પાપડ નહીં, રાજનું કાપડ આવ્યું હોય, લુગડું.
તો એવું હે. લખના બહુચરાજી મને હું ઠેઠ રાજમાં ચા પાપડ લેવા જવાની જરૂર હતી.
એ કાપડ આવ્યું હોય ને તે એના કોળીલા સીબન કે
હા, કાપડ જેવું.
બહુ મસ્ત. મેં કીધું કે કબજો સીવી આલો, તે ના પાડે.
હા, ના શું મને હાલત જો માં નથી એટલે બોચી દબા દે સમથાય બીજો હે ને.
તે જા, આપણે ત્રીજું ઘરમાં છું.
હા ડોહા કે ગાય ભેંસું લાગે હે.
હો હે, અને હું શું કહું, તું હમણાં વાહે થયો તો ઝારે એનામ ખબર હે ને તને વાહે થઈ ગયા હતા.
હા હોવે, એ તો કૂતરું હતું કાકલો.
હા તે તણા શું હતું? એવું હતું એમ?
લાવ બતાવો કાપડ બતાવો.
બાપા,
બોલો ને બટી.
કાપડ તો બહુ મસ્ત હો.
તો કાપડ તો હોય જ ને, રાજનું.
તે અમે ચા દાડાનું કીધું, રાતનું જ કીધું ને.
અરે રાજનું તો.
એવું હોય તે? હે બાપા, કહું મારા હાથું નાની સડી સીવી દો ને.
હા, સીવી જ દેવાય ને, તને ના પડાય તો પછી, કારણ કે શું છોકરો માથા ભારે.
એમ તો બરાબર, તો હું હા એ બરાબર, તો મારા માં ના પાડું.
પાડ દે.
અરે માં, વાત કહું, હવે તાર ચહેરાનું આ બરાબર હે.
હવ
હમ
હું 2 વર્ષે ઘરે આવ્યો, અહીંયા કણે હે ને આવા પહેરવા નહીં દેતા પોલીસ વાળા મારે, એટલે સડી સીબા દે.
હમ ના હો, કબજો સીવજો ને કે તો રીહીન જવું માર પિયર, કલાડી પડશે વાંધી.
ચોકણ જઈશ? એ તો વાંધો નહીં, લોઢી લાવી નાખશું, પણ તું ક્યાં જઈશ?
આપણે મામાને ઘરે,
અહીંયા આગળ જા. હે ગૌરી ગાય માતા, ये लाइव का प्रोग्राम हमारा कैंसिल होता ना. બસ બસ લ્યો. એ દોડશો નહીં, દોડશો નહીં, જવા દો બસ. કાલે એક સારી પર કરી નાખજી, વખત ના પાડે હો. તે તું ચાર અહીં જવાનું કહેતી હતી?
આપણા મામાને ઘરે.
એ તો બરાબર, તમારા સંબંધી હજુ નહીં જતા. મામાને ઘરે જવાનું? પણ મામા તો કાલ ફોન આવ્યો તમારા કે તાર મામી ભાણા કે દોઢ ભરીને રહીને બેઠી કે, તો અહીંયા જઈને તું શું કરીશ?
ચમ શું કહેતા હતા તે?
મામી ત્રીને બેઠી એમ
તો હાચેણું વાખેલું હશે ને.
ના, પેટર્ન લોક મારી લો હોય, એટલે અહીંયા નહીં જવું, બરાબર?
તો એવું હતું. સારું
તો હું સડી સીવડાવું, તો મારે સડીને માપ લઈ લો તમે.
સારું.
લેવું પડશે માપ, એટલે ખબર જ હોય ને સડીની તો.
પછી ના ખબર હોય તમે બીજા નંબરના હો તો.
એવું લે.
એટલે શું લે આ તમે
શું
તો દરજીને પાણી તો પટ્ટી તો હે નહીં માપવાની.
હોય એ તો ભૂલી ગયા છે ઘરે.
અરે રે, કઈ વાંધો નહીં, માપી લો. જાઓ તો હેઠે હેઠે જાઓ હોય બસ.
હે હજુ લે, લે આને પેન્ટ કહેવાય.
એટલે તે અહીંયા એવું જ થાય તો ફેંટ જ આને સટી કે તો અમારે કેમ તો આવું ચાલે.
એવું એમ? કઈ વાંધો નહીં, સીવી નાખો.
ધક્કો ના દેહો, અડવા નહીં, હાથ લઈ લો, મગજની હારું હાથ લઈ લો બસ એમ સીવી નાખ.
હે ચા ધક્કો દીધો ખરેખર? લે ભાઈ, એક કબજો સીબો ના સીબો મારી મારજી, હે મારું નામ પરવીણ લાલ દરજી.
મારું નામ પરવીણ લાલ દરજી.
હે દયણું મેલવું ના મેલવી મારી મારજી, હે દયણું મેલવું ના મેલવું મારી મારજી, હે મારું નામ બાબુલાલ દરજી.
અરે બાબુલાલ, બસ.
પણ બહુ બહાર ના વારી પછી હપ્તાની પટ્ટી ચોંટાડી દે.
શેઠારે શેઠારે
અરે આ સીધો કરજી રગરેજી. ઓ બાપરે, બાપા રે, આય બાપા,
રહ્યો ન કે આપણે ઈશ્વરભાઈ બોલાવીએ
કશું નહીં બોલા.
એવું.
સાલા પુષ્પા ઝુકેગા નહીં. નરીમાં હેડ દર્પણ લે તે 150 નું કોમાલ દેવાનું લેવું કેજો.
આજે હીરા રે.